જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જોગમાયા, જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે કરવાની છે આ ઓરડી ખાલી કરવાની છે. તે ઓરડીમાં જે પૂળા છે તે આપણે બહાર કાઢીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. લેડો તમને પૂળા બતાવું. એ પૂળા આપણે કાઢીને બહાર નાખીએ, ઓરડી સાફ કરવાની છે. જોઈ લે તો પૂળા રહે પેલા મારી બહાર નાખે છે ને મેં બહાર લઈ જઈએ. જોઈ લો, આ રહ્યા પૂળા આપણા. આટલા પૂળા છે તે આપણે ખાલી કરી દઈએ. જોઈ લે જારના પૂળા. તો જોઈ લે મિત્રો, આપણે હાલ બાર પૂળા લઈ જવાનું ચાલુ છે. અમારા ઢબી લઈ જાય છે. તું ચમ પૂળા ના લાય? લેટમાં અંગાત લેવા. તમારા જાનવી બંને કોણ એક પૂળો હાલ લઈ લેડો, એ નાખી દે. જો પૂરો લેવા માટે ચીવી દોડા, એક પૂળો લઈ લે. તો જોઈ લે, અમારા જાનવી બેને પૂળો ઉપાડે છે ને પૂળો લઈને બહાર મેકવા જાય છે. જોઈ લે, અરે આપણા પૂળા. તો મિત્રો, આપણા પૂળા હોય કર નાખીએ છીએ. જોઈ લે, આપણે આ યાત્રા ઉપર પૂળો નાખીએ. હાલ તો જારના પૂળા આપણે હાલ યાત્રા ઉપર નાખી રહ્યા છીએ. તો તમે બને ત્યાં સુધી વ્લોગને સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જોઈ લે, અમારા ઢબીબેન એક એક પૂળો લઈને આવે છે. તો જોઈ લે, આટલા આપણા આટલા પૂરા આવીને અડધા લઈ ગયા. હજુ તો ખાસા બધા પૂળા દેખાય છે. જોઈ લે. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ બોરા ભરવા માટે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. જોઈ લે, આપણા હારે બોરા ભરવાના એ ઉસલાના.
આપણા જ બધા.
તો મિત્રો જોઈ લે, હાલ આપણા હારે બોરા ભરવાના યા ત્રણ, તો આપણે બોરા ભરી દઈએ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો.
જો પાડ્યો.
તો જોઈ લો, આ રહ્યા બોરા, આપણે બોરા ભરવા આવી ગયા છીએ. તો આ જયેશભાઈ રહ્યા, નમસ્તે કરે છે.
જય માતાજી મિત્રો. અમારી સો બ્યુટીફુલ.
તો મિત્રો, હવે અમે બોરા ભરી દીધા છે ને હવે અમે બોરા લઈને નીકળી ગયા છીએ. આપણે આટલા ત્રણ ચાર જેવા બોરા ભરવાના હતા, આપણે આટલા બોરા ભરી દીધા. હવે આપણે ઘેર જઈ રહ્યા છીએ. તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા ને બન્યા રહેજો ને સપોર્ટ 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 એટલે સપોર્ટ જ કરજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો જરૂર જ કરજો મિત્રો. તો હવે આપણે મિત્રો આવી ગયા છીએ અજમાના કોથળા ભરવા માટે. તો જોઈ લે, હાલ આપણે આટલા અજમાના કોથળા થોડા ભરી દીધા છે. ઓર્ડર મળે તો એટલે હવે આપણે આગળ પેલાથી થોડા કોથળા ભરવાના છે અજમાના. હવે પડ્યા તમે જોઈ લ્યો. અને બે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા ને બન્યા રહેજો. જોઈ લો, આપણે આટલા અજમાના કોથળા ભરી દીધા ને આ આપણા બોરા છે, ઉસલાના બોરા આ પડ્યા. જોઈ લો અજમાના કોથળા મિત્રો.
આપણે આટલા ભરીને ઘેર જવાનું હોય. તો મિત્રો, આપણે હવે અજમાના કોથળા ભરી દીધા છે, જોઈ લ્યો. આરે અજમાના કોથળા, અને આપણે હવે અજમાના કોથળા લઈને જઈ રહ્યા છીએ ઘરે. જોઈ લ્યો, દસ દસ જેવા કોથળા ભરી દીધા આપણે, અને હવે આપણે નીકળી ગયા ઘરે.